સુરતથી સમાચાર. શહેરમાં ફરી ગ્રીષ્મા કાંડ જેવી ઘટનાની ધમકી આપવામાં આવી. કતારગામની બાવીસ વર્ષીય યુવતીને કોર્ટ મેરેજના ફોર્મ પર સહી નહીં કરે તો ગ્રીષ્માની જેમ ગળું કાપી હત્યાની જતીન નામના શખ્સે ધમકી આપી. એટલું જ નહીં, ફોટો વાયરલ કરવાની પણ ધમકી આપી. આરોપી જતીન ગજેરાએ કહ્યું કે હું ફેનિલનો ભાઈ જ છું. જો કે બાદમાં પોલીસમાં ફરિયાદ થતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સુરતના કતારગામની યુવતીને યુવકે ધમકી આપી અને ગ્રીષ્મા કાંડ જેવો હુમલો કરવામાં આવશે તેવો આરોપ પણ તેવી ધમકી આપવામાં આવી. સહી નહીં કરે તો ગ્રીષ્માની જેમ ગળું કાપી હત્યાની ધમકીનો આરોપ આ વ્યક્તિ ઉપર લાગ્યો છે. પોલીસે તાત્કાલિક ફરિયાદના આધારે આ વ્યક્તિની ધરપકડ કરી છે, જેનું નામ જતીન ગજેરા હોવાનું જાણવા મળ્યું છે અને તે યુવતીને સોશિયલ મીડિયા ઉપર મળ્યો હતો. સોશિયલ મીડિયા ઉપર બંને વચ્ચે મિત્રતા થઈ અને બાદમાં તેણે યુવતીને ધમકી આપી કે ગ્રીષ્માની જેમ ગળું કાપી નાખીશ જો ફોર્મ ઉપર સહી નહીં કરે તો. ચોક બજાર પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા માટે દબાણ કરવામાં આવ્યું યુવક તરફથી અને ધમકી આપવામાં આવી કે જ્યાં સુધી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર યુવતી સહી નહીં કરે તો ગ્રીષ્માની જેમ ગળું કાપીને તેની હત્યા કરી નાખવામાં આવશે.
ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે ચોકબજાર પોલીસ સ્ટેશને અમારી રૂબરૂ મળેલા હતા, જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવીતી કહેલી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે, જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા, જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની રજૂઆત કરેલી કે જેથી વન વે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માના હાલત થયા એવા હાલ તારા કરીશ. એ બાબતની ગંભીરતા લઈ સુપિરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું કે ઇન્સ્ટાગ્રામ મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે પણ વાતચીત થયેલી હતી. જે બાબતે હવે છોકરીને પોતાની સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયેલો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. જે બાબતની આરોપીની અટક થયેલ છે અને તપાસ ચાલુ છે.